Surat શહેરમાં લૂંટ વિથ ખૂનની કોશિશમાં નાસતા ફરતા આરોપીને SOG પોલીસે ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા સોળ વર્ષથી નાસતો ફરતો હતો, તેમજ આરોપી સામે સચિન પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. SOG પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી pandesra વિસ્તારમાંથી સંતોષસિંહ ઉર્ફે ગુડ્ડુ સમસરસિંહ રાજપૂત, રહેવાસી કૈલાસ ચોકડી pandesra ઝડપી પાડવામાં આવેલ છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી વર્ષ બે હજાર આઠમાં ઇલેક્ટ્રિક સામાનના વેપારી લક્ષ્મણદાસ કુકરેજાને ત્યાં ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમની સાથે અલગ અલગ શહેરોમાં સામાન વેચવા જતો હતો. ત્યારે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર આઠના રોજ વેપારી સાથે સામાન વેચી પરત ફરતો હતો, ત્યારે વેપારી પાસે વેપારના વીસ હજાર રોકડા હતા, જેથી પોતાને પૈસાની જરૂર હતી. તેથી આરોપીએ સચિન લાજપુર ખાતે વેપારીને ચામાં ઘેનની દવા પીવડાવી વેપારીને અર્ધ બેભાન કરી દીધો. તે વેપારી પાસે પડેલા પૈસા કાઢતો હતો. વેપારીને ભાન આવતા તેણે વેપારીને માથાના ભાગે ફટકો મારી પૈસા, મોબાઈલ તથા ઘડિયાળની લૂંટ કરીને પોતાના વતન નાસી ગયો હતો. આ સમગ્ર મામલે વેપારીને તેના વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. તે ગુનામાં આરોપી પોલીસથી બચવા આજ દિવસ સુધી નાસતો ફરતો હતો. હવે SOG પોલીસે સોળ વર્ષે આરોપીને ઝડપી પાડી તેનો કબજો સચિન પોલીસને સોંપ્યો. Bureau report, Daily India T V, Surat.